એકચ્યુઅલી રાજ્યમાં જે ચાંદીપુર વાયરસનું અ, કેટલાક વિસ્તારોમાં અસર જોવા મળી છે અને વડોદરા જિલ્લામાં પણ અન્ય જિલ્લામાંથી કેટલાક સસ્પેક્ટેડ કેસો જે આવેલા, તો એસએસજી હોસ્પિટલની અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓની શું ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને દવાઓના જથ્થા અને ટ્રીટમેન્ટ માટેના જે સાધનો છે એની શું ઉપલબ્ધિ છે તેનું એક આકલન કરવા માટે એક ટૂંકી બેઠકનું આયોજન કરવામાં આવેલું તાત્કાલિક.
શું તૈયારી છે સર આપણી? આપણી પાસે બધી વ્યવસ્થા છે? શું સમીક્ષા થઈ, કઈ કઈ બાબત?
જિલ્લાનું આરોગ્ય તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. એસએસજી હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથેના અઢાર પીડિયાટ્રિક વોર્ડના બેડ છે વિથ વેન્ટિલેટર. એ સિવાય ગ્રામ્ય વિસ્તારમાં પારુલ હોસ્પિટલ, એમાં ચાલીસ વિથ વેન્ટિલેટર બેડ છે. ધીરજ હોસ્પિટલમાં વિથ વેન્ટિલેટર પીડિયાટ્રિક વોર્ડના પચીસ બેડ છે અને ગોત્રીમાં આઠ વેન્ટિલેટર સાથે કુલ નેવું બેડ પીડિયાટ્રિક વોર્ડના છે અને દવાઓ પણ જે ટ્રીટમેન્ટ માટે જે જરૂર છે એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે.
સર, ખાનગી હોસ્પિટલો સાથે કોઈ તાલમેલ કરવામાં આપણે આયોજન કરવાનું કહેલું?
ખાનગી હોસ્પિટલો માટે પ્રથમ તબક્કામાં જો જરૂર પડે તો પીએમ જય જેની સાથે એફિલિએટેડ છે એવી તમામ ખાનગી હોસ્પિટલોમાં પીડિયાટ્રિક વોર્ડના કેટલા બેડ છે વિથ અને વિધાઉટ વેન્ટિલેટર એની માહિતી તાત્કાલિક ઉપલબ્ધ કરવા અને આ તમામ હોસ્પિટલોને જરૂર પડે તો પેશન્ટને પીડિયાટ્રિક વોર્ડમાં ટ્રીટમેન્ટ આપવા માટે સૂચના આપવા માટે અમે જાણ કરી દીધી છે.
સર, અત્યાર સુધી શંકાસ્પદ ચાંદીપુરમના કેટલા કેસ સામે આવ્યા છે, એમાં મૃત્યુઆંક કેટલો છે અને દર્દી કેટલા સારવાર?
શંકાસ્પદ કુલ સાત કેસો આવ્યા હતા. તેમાંથી આપણા જિલ્લાના એક પણ નથી, વડોદરા જિલ્લાના પણ આજુબાજુના જિલ્લામાંથી કુલ સાત કેસો આવેલા અને સાત કેસો પૈકી ચાર દર્દીના મૃત્યુ થયેલા છે અને ત્રણ અત્યારે સારવાર હેઠળ છે. એમાં બેને રિકવરી આવી છે એટલે વોર્ડમાં છે અને એક બાળક છે એ આઈસીયુમાં છે.
રિપોર્ટ?
રિપોર્ટ્સ પુણેની N I V, National Institute of Virology ખાતે એના સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે તમામ કેસોના.
સર, કોરોના જેટલો જ ખતરનાક છે?
એ હું એવો એક્સપર્ટ નથી એટલે કદાચ એવું હું અત્યારે નહીં કોમેન્ટ કરી શકું કે એના માટે હું નહીં કહી શકું.
સર, જરૂર પડે કોઈ અલાયદો વોર્ડની વ્યવસ્થા માટેની સૂચના આપવામાં આવી?
નહીં, હાલ તો જે પીડિયાટ્રિક વોર્ડ છે એમાં જ જે બેડ અને વેન્ટિલેટરની જે સુવિધા છે એ પર્યાપ્ત છે એવી મને માહિતી આપવામાં.